ઉપલેટાના ડુમિયાણી ટોલ પ્લાઝા ફરી એક વખત વિવાદના કેન્દ્રમાં આવ્યો છે અને છેલ્લા ઘણા દિવસોથી ટોલ પ્લાઝાના સંચાલકો અને વાહન ચાલકો, ખાસ કરી અને ખાનગી ટ્રાવેલ્સના સંચાલકો વચ્ચે ટોલ ફ્રીને લઈ અને બબાલ ચાલી રહી છે. જ્યારે વાહન ચાલકો ટોલ ફી ભર્યા વગર જ બેરિયર તોડી અને જતા હોવાનો આરોપ ટોલ સંચાલકોએ લગાવ્યો છે અને જ્યારે ખાનગી ટ્રાવેલ્સ સંચાલકોએ ટોલ સંચાલકો પર ભ્રષ્ટાચારના આરોપ લગાવ્યા છે. આ ઉપરાંત ખાનગી ટ્રાવેલ્સના સંચાલકોએ ટોલ પ્લાઝા સંચાલકના ગુનાહિત ઇતિહાસનો ઉલ્લેખ કરી મીડિયામાં પ્રતિક્રિયા આપી છે. તો બીજી તરફ ટોલ સંચાલકોએ જણાવ્યું છે કે તેઓ નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના નિયમો અને જોગવાઈઓ અનુસાર કામ કરી રહ્યા છે અને ટોલ ફી ન ભરનારા તેમજ નુકસાન કરનારા વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે આ મામલે બંને પક્ષોએ ઉપલેટા પોલીસ સ્ટેશનની અંદર અલગ અલગ વિષયો અરજી પણ કરી છે વિષયો પર. ત્યારે પોલીસ હાલ સીસીટીવી ફૂટેજ અને અન્ય પુરાવાઓ એકત્ર કરી અને તપાસ કરી રહી છે.
એકદમ ઓવર સ્પીડિંગમાં એ નીકળેલ છે અને એ ભાઈએ ડેમેજીસ કરેલું છે બધું ટોલ પ્લાઝા પર. એ અમે એની ઉપર કમ્પ્લેન કરેલી છે અને કમ્પ્લેનથી એ અસંતુષ્ટ છે, જેના લીધે એ કહી રહ્યા છે કે આ જાય છે અને આ નથી જતું. ઘણું બધી એવી વાહનો છે જેની પાસે અમે ટોલ કરવા માટેની હજી અસમર્થ નથી, અસમર્થ છે એવું તો નથી કહી શકતો, પણ જેની પાસેથી હાલ અમે નથી કરી રહ્યા કે નથી કરી શકતા, જેના માટે અમે કાર્યવાહી કરી રહ્યા છીએ લીગલ.
મારી ગાડી ટોલ નાકું પસાર કર્યું ત્યારે તોડીને નથી ગઈ, એનો ટોલ કપાઈ ગયો હતો. ડ્રાઈવરથી બ્રેક ન લાગતા અજાણ ટોલ નાકું તૂટી ગયું છે. ટોલ નાકાવાળા ઉપર ટોલ નાકાવાળાએ મારા ઉપર આક્ષેપ કર્યો છે, જેથી કરીને હું એના મેનેજરને મળવા ગયો હતો ત્યારે મેનેજરે એવું કીધું કે મયુરભાઈ જે કરે એ ચાલશે, મયુરભાઈને ફ્રી જવા દેવી જવા દઈએ, પૈસા લેવાય તો લઈએ, જે કરશે એ મયુરભાઈ પાસે ઓથોરિટી છે.
લોકલ ગાડીના પાસ લેવા માટે ત્યાં બેઠેલા મેનેજરનો મેં સંપર્ક કરેલો હતો. એનો સંપર્ક કરવામાં આવ્યો તો એને એના દ્વારા મને એવું કહેવામાં આવ્યું કે ભાઈ, આ ટોલ ટેક્સ અત્યારે મયુરભાઈ સોલંકી કહે તેવી રીતે આ ટોલ ટેક્સમાં થશે.
હમ
મયુરભાઈ પણ ત્યાં હાજર હતા.
હલો.
એનું કહેવાનું એવું થઈ ગયું કે ભાઈ, હું જેમને કહું એમને જીરોમાં જવાનું, હું જેમને કહું એને ટોલ ટેક્સ દેવાનો.
હા, ના ના, હમ
તો મેં એ ટોલ ટેક્સની ખરાઈ કરતાં મને જાણવા મળ્યું કે પોરબંદરની ગાડીઓ, રાણાવાવની ગાડીઓ, લાઇમસ્ટોનની ગાડીઓ સતત ત્યાંથી મફત જાય છે.
નથી જમવા.